30મી ડીસેમ્બર 2024, સોમવાર. આજના શુભ સંદેશમાં 40 દિવસની ઉંમરના ઈસુના એક મુલાકાતીનું વર્ણન છે. ઈસુના મુલાકાતીઓ ભરવાડો હતા. આ ભરવાડોના નામ આપણે જાણતા નથી. પૂર્વના પંડિતો પણ બાળ ઈસુની મુલાકાતે આવ્યા. શુભ સંદેશમાં એમના નામ નથી, પણ પરંપરામાં એમના નામ મળી આવે છે. આજના શુભ સંદેશના મુલાકાતીનો લાંબી માહિતી આપવામાં આવી છે. આ લાંબી માહિતીનું એક અર્થઘટન કરી શકાય કે આ મુલાકાતી હાન્ના કેટલાક વર્ષોથી મુક્તિદાતાની રાહ જોઈ રહ્યા છે. મુક્તિદાતા અથવા અભિષિક્ત આવશે એવી માન્યતા ઇઝરાયેલી ધર્મમાં હતી જ. કેટલાકે એ મુક્તિદાતાની પ્રતીક્ષામાં જ જીવતા હતા. આવી પ્રતીક્ષા કરનારને મુક્તિદાતા મળે જ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.